નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. આંધ્રપ્રદેશ સરકાર લાવી રહી છે નવા નિયમો. બેથી વધારે બાળકો હશે તો ચૂંટણી લડી શકશે નહીં અને સરકારી લાભ આપવામાં આવશે નહીં. સ્વનિર્ભર કોલેજોની ખાલી બેઠકોમાં પ્રવેશ લેનારને સ્કોલરશીપ નહીં આપવાના નિર્ણય સામે આક્રોશ. ડિસેમ્બરમાં સોનાની આયાતમાં ગત વર્ષની સરખામણીએ 58%નો વધારો. સુરતના હીરા ઉદ્યોગકારો માટે મોટા સમાચાર, રફ હીરાના ઇમ્પોર્ટમાં થયો વધારો. ભારતમાં ખાંડના ઉત્પાદનમાં 13.62%નો ઘટાડો. ટુ વ્હીલરની કિંમતો ઘટશે. 2025ના બજેટમાં બાઇક પરના 28% જીએસટીમાંથી ઘટાડીને 18% કરવાની માંગ. 26 જાન્યુઆરી પહેલા ખેડૂતના આંદોલને પકડ્યો વેગ, દિલ્હી સુધી પગપાળા કૂચની કરી જાહેરાત. ગોધરાકાંડ અંગે ગુજરાત સરકાર દ્વારા દાખલ અપીલો પર સુપ્રીમ કોર્ટ 13 ફેબ્રુઆરીએ કરશે સુનાવણી. મોદી સરકાર લાવી રહી છે નવી યોજના, દરેક ઘર પર લગાવશે મફતમાં સોલાર પેનલ. સરકારનો મોટો નિર્ણય, મહિલા ખેડૂતો માટે અલગથી બનાવવામાં આવશે એફઓપી. દિલ્હી ચૂંટણી પહેલા કોંગ્રેસની વધુ ત્રણ મોટી જાહેરાતો, 500 રૂપિયામાં LPG cylinder, ration kit free અને 300 યુનિટ સુધી મફત વીજળી. નીતિન ગડકરીની મોટી જાહેરાત, ખાનગી વાહનો માટે માસિક અને વાર્ષિક ટોલ પાસ આપવામાં આવશે. ગુજરાત પોલીસની નવી પહેલ, દરેક પોલીસ સ્ટેશનમાં શરૂ થશે સાંત્વના કેન્દ્ર. આનંદ દુબેએ કહ્યું, અખિલેશ યાદવ અયોધ્યાના બહાને વિશેષ વર્ગને ખુશ કરવા માંગે છે. રશિયાએ ભારત વિરોધ ચીન અને પાકિસ્તાનની યોજનાને વીટો કરી અફઘાનિસ્તાન પરના જૂથમાં પ્રવેશની માંગ કરી. અમેરિકાએ ભાભા સહિત ભારતના ત્રણ પરમાણુ સંસ્થાઓ પરથી પ્રતિબંધો હટાવ્યા. ભારતથી કેનેડા ગયેલા 20,000 વિદ્યાર્થીઓ યુનિવર્સિટી અને કોલેજોમાંથી ગાયબ. નેતન્યાહુએ યુદ્ધ વિરામ કરારને મંજૂરી આપવાનો ઇનકાર કર્યો, હમાસને લઈને આપ્યું મોટું નિવેદન. કેન્દ્રીય કર્મચારીઓને મોદી સરકારની મોટી ભેટ, આઠમા પગાર પંચને આપી મંજૂરી. સરકારની મોટી યોજના, ઇમરજન્સી દરમિયાન જેલમાં બંધ લોકોને 20,000 રૂપિયાનું પેન્શન મળશે. અરવિંદ કેજરીવાલ પર ચાલશે કેસ, ગૃહ મંત્રાલયે ઈડીને આપી મંજૂરી. મહાકુંભમાં ઠંડીનો કહેર, સ્નાન બાદ નેતા અને સંતો સહિત ત્રણના મોત, 3000થી વધુ લોકો બીમાર. આવતા મહિનેથી ટીવી જોવાનું થશે મોંઘું, ચેનલ સબસ્ક્રિપ્શનના ભાવમાં 8%નો વધારો. માયાવતીએ દિલ્હી વિધાનસભા ચૂંટણી 2025 અંગે કરી મોટી આગાહી.
કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે ગ્રેજ્યુટીની મર્યાદા વધારીને 25 લાખ રૂપિયા કરવામાં આવી. જમ્મુ કાશ્મીરમાં ફેલાઈ રહસ્યમય બીમારી, અત્યાર સુધીમાં 14 લોકોના મોત. ગોપાલ રાયે નોમિનેશન ભર્યું, કહ્યું દિલ્હીમાં કેજરીવાલના નેતૃત્વમાં સરકાર બનશે. ગુજરાત બોર્ડે 9 અને 11મા ધોરણની પરીક્ષાની પેટર્ન બદલી. ભાજપના નેતા રમેશ બિધુડીની જીભ લપસી, 4 વર્ષમાં લોકોને મળ્યા નથી, હવે આતિશી દિલ્હીની સડકો પર હરણીની જેમ ફરે છે. સરકારી કર્મચારીઓ માટે 20 લાખ સુધીનો ગ્રેજ્યુટી ટેક્સ ફ્રી. શેરબજારમાં સતત બીજા દિવસે તેજી, સેન્સેક્સમાં 224 અને નિફ્ટીમાં 37 પોઈન્ટનો વધારો. ભારતમાં તમામ મેડિકલ કોલેજોમાં 8000થી વધુ પીજી મેડિકલ સીટો ખાલી. અમદાવાદમાં એસએમપી વાયરસનો વધુ એક કેસ નોંધાયો, 4 વર્ષના બાળકનો રિપોર્ટ પોઝિટિવ. બદલાઈ ગયો સિમ કાર્ડ ખરીદવાનો નિયમ, નવા કનેક્શન માટે આધાર આધારિત બાયોમેટ્રિક વેરિફિકેશન ફરજિયાત. પ્રાઇવેટ કંપનીમાં કામ કરતા કર્મચારીઓ માટે ખુશખબર, સરકાર આપશે 7,500 રૂપિયાનું પેન્શન. 26 જાન્યુઆરીથી લખનૌમાં હેલ્મેટ વગર petrol પંપ પર ટુ વ્હીલર સવારોને petrol નહીં મળે. સેન્સેક્સ અને નિફ્ટીમાં 1 ટકાથી વધુનો ઘટાડો, રોકાણકારોએ 12 લાખ કરોડ રૂપિયા ગુમાવ્યા. દેશના 94 શહેરોને મળશે ટ્રાફિક જામથી રાહત, સરકાર લાવી રહી છે મોટી યોજના. ભારતમાં ઇલેક્ટ્રિક વાહનની નીતિ પર ચર્ચા કરવા માટે એલોન મસ્ક સહિત મોટી કંપનીઓને આમંત્રણ. ઉત્તરાયણ બાદ ગુજરાતમાં ભાજપને મળશે નવા પ્રદેશ પ્રમુખ, ઓબીસી નેતાની પસંદગી થવાની શક્યતા. મહિલાઓ માટે ઓડિશા સરકારની શાનદાર સ્કીમ, સુભદ્રા યોજના હેઠળ દર વર્ષે 10,000 રૂપિયા આપવામાં આવશે. પીએમ કિસાન યોજનામાં હવે 6,000ની જગ્યાએ મળશે 10,000 રૂપિયા, 17 દિવસ પછી થઈ શકે છે જાહેરાત. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે ભાજપને આપી બે ચેલેન્જ. ગુજરાતમાં ગ્રાહક સુરક્ષાને લઈને 5 વર્ષમાં 47,000થી વધુ રજૂઆતોનું નિવારણ આવ્યું. નીતિન ગડકરીએ કહ્યું, રોડ અકસ્માતમાં ઘાયલોને હોસ્પિટલ પહોંચાડવા પર મળશે 25,000 રૂપિયા. ભાજપ સંમેલનમાં ગડકરીએ કંગનાની ફિલ્મ ઇમરજન્સીની પ્રશંસા કરી. અમરેલી લેટરકાંડ મામલે મોટી કાર્યવાહી, 3 પોલીસ કર્મચારીઓને કર્યા સસ્પેન્ડ. હાઈકોર્ટનો મોટો નિર્ણય, સામાન્ય માણસને મળશે રાહત, લોન વસૂલાત માટે બેંકો નહીં કરી શકે મનમાની. મણિશંકર અય્યરે મોદી સરકારના બાંગ્લાદેશના નિર્ણયનું સમર્થન કર્યું, પાકિસ્તાનની પણ ટીકા કરી. અમિત શાહ બોલ્યા, અરવિંદ કેજરીવાલ અને મનીષ સિસોદિયા જ્યાં જાય છે ત્યાં દેખાય છે શરાબની બોટલો. કેજરીવાલ સરકારે શરાબ કૌભાંડમાં 2024 કરોડનો ગોટાળો કર્યો.
ઉત્તરાયણ પહેલા ખિસ્સા પર વધશે ભાર, ખાદ્ય તેલની કિંમતોમાં 30 રૂપિયાનો વધારો. પતંગ રસિયાઓ માટે માઠા સમાચાર, પતંગ અને દોરીની કિંમતમાં 10થી 15 ટકાનો વધારો. મકર સંક્રાંતિ પછી નીતિશ કેબિનેટમાં મોટો ફેરફાર, કેટલાક નેતાઓને મંત્રી પદ પરથી દૂર કરવામાં આવશે. પાન માવાની પિચકારી મારે તો ધોકા લઈને બહાર નીકળો, હર્ષ સંઘવીએ મહિલાઓને કરી અપીલ. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં 12,000 રૂપિયા જમા કરાવવા પર સીધા મળશે 65 લાખ રૂપિયા. દિલ્હી ચૂંટણી વચ્ચે કોંગ્રેસે કરી મોટી જાહેરાત, બેરોજગાર યુવાનોને દર મહિને મળશે 8,500 રૂપિયા. કેજરીવાલે કહ્યું, દિલ્હીમાં ભાજપ સત્તા પર આવશે તો તમામ ઝૂંપડપટ્ટીઓ તોડી પાડશે. ઉત્તર પ્રદેશ ભારતનું સૌથી મોટું દૂધ ઉત્પાદક રાજ્ય બન્યું. દિલ્હીના સીએમ આતિશીએ ચૂંટણી લડવા માટે લોકો પાસે 40 લાખનું દાન માગ્યું. ગુજરાતમાંથી 3 લાખ શ્રદ્ધાળુઓ મહાકુંભમાં ભાગ લેશે, 20થી વધુ સ્પેશિયલ ટ્રેનો મુકાઈ. ઉત્તર પ્રદેશના તમામ રાજ્યોમાં હેલ્મેટ નહીં તો petrol નહીં, petrol પંપ પર નવા નિયમો લાગુ, પાછળ બેઠેલા માટે પણ ફરજિયાત. 2025માં ખેડૂતો માટે રાહતના સમાચાર, ક્રેડિટ કાર્ડ પર લોનની મર્યાદા 3 લાખમાંથી વધારીને 5 લાખ રૂપિયા કરવામાં આવી. રામ મંદિરની પ્રથમ વર્ષગાંઠ પર અયોધ્યા બનશે ફરી દુલ્હન, સીએમ યોગી કરશે રામલલ્લાની મહાઆરતી. કડકડતી ઠંડી વચ્ચે 11 રાજ્યોમાં વરસાદની આગાહી, ભારે પવન સાથે કરા પડશે.